દાહોદની નામાંકિત રતલામી સેવ ભંડારમાંથી ખરીદવામાં આવેલી કચોરીમાંથી વાળ નીકળતા ગ્રાહકે કલેક્ટરને ફોન કરી અને ફરિયાદ કરી. રતલામી સેવ ભંડાર જે દાહોદમાં ખૂબ જ પ્રખ્યાત છે, ત્યાં લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના અભયસિંહ રાવલ પોતાના પરિવાર સાથે ગયા હતા અને તેમણે નાસ્તો અહીંથી કર્યો. આ નાસ્તામાં તેમણે કચોરીનો પણ ઓર્ડર આપ્યો હતો. કચોરી ત્યાં આવી એટલે તેમની પુત્રીએ કચોરી આરોગી અને કચોરીમાંથી વાળ નીકળતા તેમણે તાત્કાલિક રતલામી સેવ ભંડારના સંચાલકને આ અંગેની ફરિયાદ કરી. એટલે રતલામી સેવ ભંડારના સંચાલક દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે, તમે બીજી કચોરી લઈ લો, વાળથી કોઈ નુકસાન નથી થતું અને પછી પણ જો તમારે ફરિયાદ કરવી હોય તો કલેક્ટરને ફરિયાદ કરી દો, અમે ડરતા નથી. આવું ઉદ્ધતાઈભર્યું વર્તન જ્યારે રતલામી સેવ ભંડારના સંચાલક દ્વારા ગ્રાહક સાથે કરવામાં આવ્યું ત્યારે ગ્રાહક દ્વારા પણ તાત્કાલિક દાહોદ જિલ્લા કલેક્ટરને આ અંગે ફરિયાદ કરવામાં આવી. દાહોદ જિલ્લા કલેક્ટરને ગ્રાહકે ફોન પર ફરિયાદ કરતા જ કલેક્ટર દ્વારા પણ બાહેધરી આપવામાં આવી છે કે આ મામલે જે પણ કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે.
આ રતલામી સેવ ભંડાર દાહોદ ને? તો તમારે પ્રખ્યાત હોટલ છે, બરાબર? બહુ સારી હોટલ છે.
કેટલા કચોરી સમોસાના?
કચોરીમાં વાળ કેમ આવ્યો? તમે આવો શેઠ, જોઈ લો. હમણાં આવો આ બાજુ, 2 મિનિટ આવો શેઠ.
હા, વાળ છે, વાળ છે, બિલકુલ વાળ છે.
બરાબર? તો તમારી સીટ આટલી પ્રખ્યાત હોટલ છે, બરાબર, દાહોદની અંદર.
તમે વિડીયો લઈ રહ્યા છો?
હું વિડીયો લઈ રહ્યો છું શેઠ. આ તમારી આટલી પ્રખ્યાત હોટલ છે, બરાબર? આવી રીતે વાળ કેમ આવે શેઠ?
ના આવવો જોઈએ, તો ભૂલથી આવી ગયો હવે.
ભૂલથી આવી ગયો? ખરેખર આવવાનું જોઈએ ને?
નહીં આવે.
શું નામ તમારું?
હું આવી રીતે બધું આપવા બંધાયેલો નથી. તમે એક
આ પણ શેઠ, આ વાળ આવી એના માટે જવાબદાર કોણ? કોઈ જાન, કોઈ શરીરને આરોગ્યને નુકસાન થશે તો?
આ જવાબદાર અમે બધું કેપ બાંધીને કે અમારી પણ કેપ છે.
પણ એમની પણ એવું નથી શેઠ, આમ આવું ના હોવું જોઈએ શેઠ.
પણ આવી રીતે તમે સોશિયલ મીડિયામાં કહેવા માંગતા હોય નથી. સોશિયલ અમે આવી રીતે ખોટું જ છે.
આ ના, પણ આ ખરેખર ખોટું છે. હું કલેક્ટરને ફોન કરું,
તમે બીજી કચોરી લો, ફેંકી દો. તમે ખાધી નથી, તમે બીજી લઈ લો, બીજી લઈ લો, વાત પૂરી કરી આપણે.
હું કલેક્ટર સાહેબને કહું સાહેબ આ બાબતે, બરાબર?
આ કલેક્ટર સાહેબને કર દો, ફોન કરી દો, વોટ્સએપ કરો કલેક્ટર.
તો આવું ના હોવું જોઈએ શેઠ.
બીજી કચોરી તમે લઈ લો.
પણ સાહેબ, આ તમારી ભૂલ કહેવાય કે નહીં કહેવાય?
ભૂલ કહેવાય ને, ભૂલ છે. હું મેં ના પાડી, વાળ ભૂલથી આવી ગયો છે.
હા તો બરાબર.
હવે બીજી લઈ લો તમે, તમે ખાધું નથી, અરે ફેંકી દો.
પણ સાહેબ મારી વાત સાંભળો, અમે તમારા પર આક્ષેપ નથી કરતા, પણ મારા કહેવાનો મતલબ બાવા સાહેબ,
અમે પણ મેં તમને સીધું સોરી કહું છું ને, હું તમને સોરી ભૂલથી આવી ગયા.
તમે સોરી કહો છો, પણ સાહેબ આ કઈ પેટની અંદર કદાચ ભૂલથી ખવાઈ જતો
ના ખવાય, ના ખાય.
આનો જવાબદાર કોણ?
આને ખવાઈ જાય તો કશું આમ તમે શું સમજો છો? આ ખવાઈ જાય તો શું થાય છે?
કશું નુકસાન નહીં થાય?
તમે કહો શું થાય છે?
તમને પૂછું છું, આ વાળ ખવાઈ જાય તો કોઈનું?
તમે આટલી બધી ડોક્યુમેન્ટ વાત કરો, બીજી કચોરી લો, વાત પૂરી કરો.
કલેક્ટર સાહેબને ફોન કરી દઈએ. મારું નામ અભયસિંહ સોનાભાઈ રાવલ, ગામ પ્રતાપપુરા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. હું ગઈકાલે દાહોદ ઝાયડસમાં મારા પુત્રને લઈને ગયો હતો સારવાર કરવા માટે. ત્યાંથી પછી અમે નાસ્તો કરવા માટે દાહોદની રતલામી સેવ ભંડાર છે ત્યાં નાસ્તો કરવા ગયા હતા, હું અને મારા પરિવાર સાથે. ત્યારે અમે કચોરી અને ખમણને ફરાળી એવી વસ્તુ મંગાવી હતી ઓર્ડર કરીને. ત્યારે અમે આ વસ્તુ લીધી ત્યારે મારી જે પુત્રી છે હસમતીબેન, તે કચોરી ખાતી હતી. તે વખતે તેની કચોરીમાંથી વાળ નીકળ્યો હતો, એટલે એને કચોરી ખાવાની ના પાડી દીધી અને ચોંકી ગઈ. તો પછી મને કે પપ્પા, કચોરીમાં વાળ છે. તો પછી મેં ત્યાંના જે હોટલ માલિકના સંચાલક છે રતલામી સેવ ભંડારના, એને મેં જાણ કરી કે આ તમારી કચોરીમાંથી વાળ નીકળ્યો છે. તો એ સંચાલકે મને એવું કીધું કે આ વાળ છે, અમારી ભૂલ થઈ ગઈ છે અને હું તમને સોરી કહું છું અને આ કચોરી તમે રહેવા દો, બીજી કચોરી લઈ લો. તો મેં એમને કીધું કે આવી ભૂલ કેમ થઈ? તો કે મેં તમને કીધું ને સોરી કીધું એમ, એટલે પતી ગયું, કે વાત છોડો, આ કચોરી બીજી તમે લઈ લો. પછી એમણે તમારે જ્યાં ફોન કરવો હોય ત્યાં કરો, અમને કોઈથી ગભરાતા નથી એવું કીધું. તો આ ફૂડ વિભાગ પણ આ અંગે કોઈ કાર્યવાહી કરતું નથી અને ફૂડ વિભાગ સામે પણ અનેક સવાલ થયા છે. કેમ કે ફૂડ વિભાગ જ્યાં તપાસ કરવા જાય છે ત્યાં એમને ખાના પૂરતી કરી, ફોટા પડાવી અને કાર્યવાહી પૂરી કરે છે. ફૂડ વિભાગ પણ આ અંગે કોઈ ધ્યાન રાખતું નથી. તો મારી નમ્ર વિનંતી છે કે દાહોદ જિલ્લામાં જે પણ કંઈ આવી હોટલો, રેસ્ટોરન્ટો ચાલતી હોય તો એની યોગ્ય તપાસ કરે અને આવા આરોગ્ય સાથે ચેડા થાય છે તો તેની પણ કાળજી રાખે તેવી મારી વિનંતી છે.